રાજુભાઈ, એક મિનિટ ઉભા રહ્યો ને, હારે બધા અંદર આવજો.
અંદર જાવ કે બોલાય?
હજી પાછો છે.
ગૌશાળાનું છે ભાઈ, દિલીપભાઈ, ગૌશાળાનું છે. ઉભો એમાં.
કચેરીએ માળિયા તાલુકા અને આજુબાજુના તમામ ગામોના ગૌસેવકો દ્વારા, ગૌશાળા ગૌશાળાના ટ્રસ્ટીઓ તથા પાંજરાપોળના આગેવાનો દ્વારા ગુજરાત સરકાર દ્વારા જે ગૌમાતા પોષણ યોજના હેઠળ જે સહાય આપવામાં આપવામાં આવે છે પશુ દીઠ ત્રીસ રૂપિયા, જે બાબત તમામ ગૌશાળા અને પાંજરાપોળના ટ્રસ્ટીઓ અને ગૌસેવકો સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે. પણ આજના સમયની માંગ પ્રમાણે અને જે અતિવૃષ્ટિ છે, અ, અનિયમિતતાઓ છે, અ, મોંઘવારી છે, જેના કારણે પશુ દીઠ ત્રીસ રૂપિયાની ખર્ચ છે, જે નિભાવ ખર્ચ માટે અત્યારે પોસાય તેમ છે નહીં. એટલે અમારી એવી માગણી છે કે પશુ દીઠ સરકાર અમને સો રૂપિયાની અ, જે સહાય છે એ આપવા માટે અમે આજરોજ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. તો અ, જે વહેલી તકે આ માંગ અમારી સ્વીકારવામાં આવે એવી સરકારશ્રીને અરજ છે.
સર, આપનું નામ ને પરિચય?
મારું નામ મંથન ડાભી, જય ભોલેનાથ ગૌ મંદિર ચોરવાડ અને તમામ ગૌસેવકો માળિયા તાલુકાના આજુબાજુના ગામ અને સંતો મહંતો.
રાજુબેન લેવી કે?